શ્રી રાધે રાધે બધા મિત્રોને. તો આજે છે મીન્સ શુક્રવાર છે અને આપણે જવાના છે ગણપતિ બાપાને લેવા. આપણા બધા ભાઈઓ છે એ તૈયાર થઈને આવી ગયા છે. આપણે બી રેડી થઈ ગયા છે. સાડા ત્રણ વાગ્યા છે, ચાર વાગે સમથિંગ જવાનું છે, તો આપણે ચાર વાગે જવાના છે બધા લોકો. તો બસ ચાર વાગે બધા જઈએ અને ગણપતિ બાપાને લઈને આવીએ. ગણપતિ બાપાને આપણા ફ્રેન્ડના ઘરે રાખવાના છે અને ત્યારબાદ કાલે સ્થાપના કરવાની છે ગણપતિ બાપાની મંદિરમાં. અને આપણું ડેકોરેશન કંઈક આ રીતે છે. હજી કોઈ પણ મિત્રોની રાહ જોઈ રહ્યા છે, બટ ત્યાં સુધી જાઉં. આપણા બધા ભાઈઓ આવી ગયા છે, બધા હવ હવના વર્કિંગમાં વ્યસ્ત છે, ગેમિંગ રમે. હવે મિત્રો, આ આપણા બધા ભાઈઓ છે અને બસ આપણે નીકળી ગયા છે અહીંયા મંદિરેથી. આગળની સાઈડ આપણી ગાડી છે, તો બસ જલ્દીથી જઈએ. તો ફાઇનલી મિત્રો, અમે લોકો નીકળી ગયા છે ગામમાંથી. બહારની સાઈડ અમે ચાર લોકો બેઠા હતા અને અંદરની સાઈડ બીજા બધા ભાઈઓ હતા, એ અંદરની સાઈડ ઊભા હતા અને બેઠા હતા. તો આ ભાઈને કીધું પૂરેપૂરું રેકોર્ડ કરી લે, પૂરેપૂરું બધા લોકો આવવા જોઈએ. તેમણે રેકોર્ડ કરીને મને ફરી મોબાઈલ આપી દીધો. સો મિત્રો, કેશોદ આવી ગયું છે અને આપણે ગણપતિ બાપાને લેવા કેશોદ આવવાનું હતું. તો ચલો તમને મળાવું આપણે જે ગણપતિ બાપાને લઈને જવાના છે એમને. આ છે ગણપતિ બાપા જે અમે લોકો લઈને જવાના છે ઘરે અને બીજે દિવસે ગણેશ ચોથના દિવસે સ્થાપના કરવાના છે. આ ગણપતિ બાપા મારા ભાઈઓ જોવા આવ્યા હતા. હું ત્યારે કંઈક કામમાં હતો એટલે ના પહોંચી શક્યો, બટ મારા ભાઈઓ આવ્યા હતા, એમણે જોયા, એમણે વીડિયો કોલ કર્યો અને દેખાડ્યા. હવે આ બધાનું રિવ્યૂ જાણીએ. કશું કહેવા માંગો છો? કશું કહેવા માંગો છો? નહીં તો શું કહેવા માંગે છે? સરસ ભાઈ, તમે લોકો બચ્ચા પાર્ટી કશું કહેવા માંગો? લા બોલો, કશું કહેવાનું ને? સરસ ભાઈ, તું કશું કહેવા માંગે? સરસ. તમે શું કહેવા માંગો?
ગણપતિ બાપ્પા મોર્યા, અમે કેશોદમાં ગણપતિ બાપ્પા લેવા આવ્યા.
સરસ લ્યો ભાઈ, તમારે કશું કહેવાનું? ચલો વાંધો નહીં. મિત્રો, તો હવે આપણે ગણપતિ બાપાનું પૂજન કરવાનું છે. બધું પૂજન અને આરતી કરી અને પછી આપણે ગણપતિ બાપાને અહીંયાથી આપણા ઘરે લઈ જવાના છે, આપણા ગામમાં લઈ જવાના છે. તો બધું પૂજન કમ્પ્લીટ કરીએ, બધી વિધિ કમ્પ્લીટ કરીએ અને ત્યારબાદ આરતીમાં મળીએ તમારી સાથે.
ગણપતિ બાપ્પા જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર તિલક સોહે મૂસ કી સવારી. હાર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધન કો આંખ દેખ કોઢન કો કાયા, બાંજન કો પુત્ર દેખ નિર્ધન કો માયા. શુભ શામ શરણ આય સફલ કીજ સેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મંદિર મામા કી.
હવે મિત્રો, જે ભાઈ પાસેથી આપણે ગણપતિ બાપા લેવાના હતા એ ભાઈ ત્યાં એમના આંગણેથી ગણપતિ બાપાને વિદા કરી રહ્યા છે અને એ આપણે આ સોંપી રહ્યા છે કે આગળની વિધિ તમે સંભાળજો. તો આપણે ગણપતિ બાપાને ખૂબ ખુશીથી લઈને જવાના છે. અત્યારે બાજુ ઉપર બેસાડી અને અંદર જે બધા આપણે બેઠા છે ભાઈઓ એમની પાસે રાખી દઈશું. ટ્વેન્ટી થ્રી કિલોમીટર દૂર છે તો તરત તો પહોંચી નહીં જવાના, એટલે સંભાળીને લઈને જવા પડશે, એટલે ખોળામાં રાખીશું ગણપતિ બાપાને. તો બસ બધું સેટ કરી લઈએ અને પછી અહીંયાથી નીકળીએ. તો બોલો ગણપતિ બાપાની જય. તો મિત્રો, બધા લોકો બેસી ગયા છે, બસ અમે અમુક મિત્રો જ બહારની સાઈડ ઊભા છે, હજી અમે પ્રસાદ ખાઈ રહ્યા છે. ભાઈને કીધું ભાઈ પ્રસાદ તો લાવો યાર, પ્રસાદ નહીં મળ્યો. તો પ્રસાદ લીધો અને ત્યારબાદ આ બધા લોકો અંદર બેસી ગયા છે અને સેટ કરીએ છીએ કે બધા સરખેથી બેસી જેથી અમે બી બેસી શકીએ, બાકી અમે કેમ ના આવવાના. અને આ ભાઈઓ જો ચીલ મારી રહ્યા છે you rocking વાલી સ્ટાઇલમાં. બધા લોકો કેટલા ખુશ છે જોઉં તમે. આટલી જ ખુશીથી આપણે બપ્પાને લઈને જવાના છે.
મોર્યા ચોર્યા, ગણપતિની જય જયકાર, ગણપતિ છે હીરો, ગણપતિ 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 મોર્યા.
ફાઇનલી મિત્રો, હવે આપણે આપણા ગામમાં પહોંચી ગયા છે અને હવે અહીંયા બસ ગાડી રોકાય એટલે નીચે ઉતરીએ બધા લોકો. અમે લોકો તો પહેલેથી જ ઉતરીને દોડીને આવી ગયા હતા, કેમ કે મારે આગળનો ફ્રન્ટ સાઈડનો વીડિયો લેવાનો હતો એટલે તો હું તો નીચેને દોડીને આવી ગયો હતો અને આ બધાને કીધું કે હું આગળની સાઈડ જાઉં છું, તમે લોકો આવો. તો બસ હવે બધા ઉતરીએ. આ બધા લોકોને કહીએ કે ભાઈ ઉતરી જાઓ. તો બધા લોકો ઉતરે છે ધીમે ધીમે, ચીલ મારતા મારતા બધાને ઉતરીએ, ગણપતિ બાપાને લઈ અને પછી આપણા રીધમભાઈના ઘરે જઈએ.
મોર્યા.
મિત્રો, નીચે ઉતર્યા ને બધા તો મેં કહ્યું કે ભાઈ પહેલાં એક ફોટો પાડી લઈએ, તો બધા એકસાથે ઊભી જાઓ એટલે હું ફોટો પાડી લઉં. અને મારો ફોટો તો રહી જશે, બટ એઝ એમ માની લેવાનું કે હું ફોટામાં આવી ગયો, કેમ કે હું વીડિયો રેકોર્ડ કરું છું.
આખા ઊભી ફોટો પાડો તો.
તો બધાને એકી સાથે ઉભાડ્યા અને ત્યારબાદ એમના લોકોનો ફોટો પાડી અને પછી અહીંયાથી આપણે નીકળીએ રીધમભાઈના ઘરે.
મોર્યા.
તો ચલો, ફોટોશૂટ થઈ ગયું છે, હવે અહીંયાથી જઈએ રીધમભાઈના ઘરે.
ગણપતિ ગણપતિ મોર્યા.
ગણપતિ બાપ્પા ગીમા લાડુ ગીમા લાડુ.
મોર્યા. ચોર્યા. ચોર્યા. ગણપતિની જય જયકાર.
એક દો તીન ચાર.
ગણપતિની જય જયકાર.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા ગીમા લાડુ ગીમા લાડુ થાળીમાં શીરો
મોર્યા. મોર્યા. ચોર્યા. ચોર્યા. ગણપતિ છે હીરો.
થાળીમાં શીરો.
ગણપતિ છે હીરો.
આપણી સાથે આવે કોઈ?
ગણપતિ ગણપતિ.
મકતુપુરમાં આવે કોઈ?
ગણપતિ ગણપતિ.
બંગલાસરીમાં આવે કોઈ?
ગણપતિ ગણપતિ.
જોરથી બોલો, જોરથી બોલો.
જય ગણપતિ. જય ગણપતિ.
હવે મિત્રો, આપણે રીધમભાઈના ઘરે પહોંચી ગયા છે. અહીંયા આપણે આજે ગણપતિ બાપાને રાખવાના છે, કેમ કે રીધમભાઈનું નામ આવ્યું હતું ગણપતિ બાપાને રાખવામાં. તો આજે રીધમભાઈના ઘરે ગણપતિ બાપા એક રાત રોકાશે અને બીજા દિવસે ગણેશ ચોથ છે, તો આપણે ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાનું મંદિરમાં સ્થાપના કરીશું. મિત્રો, તો હવે ગણપતિ બાપાને અહીંયા પોખવામાં આવશે. રીધમના મમ્મી છે એ ગણપતિ બાપાને પોખશે અને જે કંઈ પણ વિધિ હોય એ બધી કમ્પ્લીટ કરશે. આટલું મને અંદાજ નહીં કે કઈ રીતે હોય, બટ ચાંદલા કરવાના પહેલાં, ત્યારબાદ મતલબ એ જે વિધિ હોય છે એ બધી વિધિ કમ્પ્લીટ કરી અને પછી ગણપતિ બાપાને અંદર બિરાજમાન કરીશું. તો બધી વિધિ કમ્પ્લીટ કરીએ જલ્દીથી અને ત્યારબાદ આપણે ગણપતિ બાપાને બિરાજીએ રીધમભાઈના ઘરની અંદર.
હવે મિત્રો વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે ગણપતિ બાપાને અંદરની સાઈડ લઈ જઈએ અને અંદરની સાઈડ રીધમભાઈના ઘરની અંદર ગણપતિ બાપાને બિરાજમાન કરીએ આજની રાત માટે. અહીંયા રીધમભાઈના ઘરે રાત્રે આપણે ધૂન પણ બોલવાની છે. અત્યારે બિરાજમાન કરીએ, ત્યારબાદ ફરીથી રાત્રે આવવાના છે, રાત્રે ધૂન બોલીશું અને ત્યારબાદ આપણે બીજા દિવસે ગણેશ ચતુર્થીના દિવસે ધૂમધામથી આપણે ગણપતિ બાપાને લઈ અને મંદિરમાં સ્થાપના કરીશું. તો અત્યારે આપણે રીધમભાઈના ઘરની અંદર જ છીએ. અહીંયા આપણે ગણપતિ બાપાને બિરાજમાન કરવાના છે આજે રીધમભાઈના ઘરે. તો ગણપતિ બાપાને બિરાજી દીધા છે આપણે બધા મિત્રોએ. હવે આજની રાત પ્રભુની સેવા, ગણપતિ બાપાની સેવા રીધમભાઈના ફેમિલી કરશે અને રાત્રે આપણે ધૂન બોલવા આવીશું. તો મળીએ રાત્રે. હવે
આ ભાવેશ આપણા માટે ભજીયા બનાવે, સેલે સેલે રેડી કરે, કેમ કે હવે પૂરી થવા આવી ને.